હવે ગેમ લે આવી.
Super Contra,
કઈ ગેમ?
super Contra છે.
સુપર કોન્ટ્રા શરૂ જ છે, ખાલી એમને પકડી રે. અમને શરૂ જ છે, હું આટો માર લો ખાલી.
આ જો મિત્રો, મારા ધવલ મામા સાયકલ.
જગાડ્યા, જાગ્યા તો નહીં કા બેટા? મામાને ભાળીને તરત જાગી ગયું. એના મેં
સબસ્ક્રાઇબ કરો, સકર પરા કરો.
હે
આ ભાઈ બીજા આમ આવે તો વાત તો લાગે.
હા, બહુ અંદર આવે,
આવવાનું
ખબર ન અંદર લેવા આવે એટલે કેમ આવ્યા આના, તને ખબર પડેલા? ક્યાંથી લાવ્યા હમણાં વાળા?
એ તો વાત છે, અહીંથી સીધો જ હતો રોડ.
તને બીક ન લાગે? હે, બીક ન લાગે તને?
ગરમી એવી થાય છે.
હુતી થી કા? એ દીકો જતો ઊભું થવું એનું પરાણે. હાલો હાલો. તો ભાઈ અમે તો અત્યારે એડ્રેસ પૂછતા પૂછતા આવ્યા છીએ બેનના ઘરે, અને અમે ધૈર્યભાઈ લેવા આવ્યા હતા અમને. અને જો અમારા હોમ મેડ, મતલબ ઘરના બનાવેલા સાબુ અમને આપ્યા છે અત્યારે અહીંથી, જે ઘરે લેતા જ હોય કે મોઢાની સ્કિન માટેના હાથે બનાવે છે. એટલે તમારે બેન જો જાગી ગયા, જગાડ્યા, જાગ્યા તો નહીં કા બેટા? મામાને ભાળીને તરત જાગી ગયું. ઓય બાપા જેવી હતી કા? એ ધૈર્યા. તો ભાઈ અત્યારે અમે તડકાના હેરાન થઈ ગયા, રસ્તો પૂછી પૂછીને આવ્યા છીએ, કેમ કે પહેલી વાર ફર્સ્ટ વાર ઉનામાં આવ્યો તો આવું કઈ જોયું નહોતું. શું લેવો તું?
ગેમ લેવ છો?
હા તો ભાઈ ગેમ લે આવી.
સુપર કોન્ટ્રા,
કઈ ગેમ?
સુપર કોન્ટ્રા છે.
સુપર કોન્ટ્રા શરૂ કર, શરૂ કર, શરૂ કર.
પાછા મોબાઈલ,
કેમાં બને મને બતાય.
પાછા આમાં કીપેડ મોબાઈલની બેટરી આવે.
લાવો લાવો, જોવો જો. હાલો, જો આવી કંઈક ગેમ છે, આપણે શરૂ કરીને કેમ ઉપર શરૂ કઈ રીતે થાય મને બતાય, કઈ રીતે?
ઉપરથી ચાલુ. આ સ્વિચનું બટન છે આમ છે.
હા લે, આ તો જૂના જમાનાની મસ્તીની ગેમ છે ભાઈ, રમવાની છે.
એ ન્યા પીપી કરેલી છે બેન.
ટીપો.
હમ દાદા. જો ભાઈ અમે અત્યારે છે ને ધેરિયાભાઈ ને અમે બે હવે કેરમ નું શરૂ કરી દીધું રમવાનું. આમે ઓલે આપણે બેન જમવાનું બનાવે છે અને આ ભાઈ જો આપણે અહીંયા બેન રોવે છે એટલે સાની રાખે. હું
મેં મારા મામાની આ રાણી લઈ લીધી.
રાણી, મારા મામાની રાણી લઈ લીધી કે. હવે મારો વારો, આમ જો ઉભો રહેજો, ઉભો રહો, ધડાધડી ન હોય લ્યો એડું ને તારો વારો હાલ.
ધડાધડી બોલાવી દઉં.
એક રાણી લઈ લીધી એને કે મારા મામાની રાણી લઈ લીધી કે. અમારા ધૈર્યભાઈ ની ગાડી છે ઇલેક્ટ્રિક. હાલે આ લઈ તો લે બધું.
મારું
શું છે તાર બાબા મોટા સબસ્ટેશન બનાવતો, નાના સબસ્ટેશન બનાવે.
સબસ્ટેશન.
આ ઇલેક્ટ્રિક બાઇક છે. અમારે અહીંયા આવું ને પાછું ત્યારે દીવ લઈને જવાનું છે આ ગાડી. કાંઈ વાંધો નહીં, સુખનો સૂરજ ઉગાડી દીધો.
બસ, આ તો નવી જ ગાડી છે આખી. હાલે નેક્સ્ટ આવી જા, તને આવડે ને શરૂ કરતા?
હા, પછી બેટરો.
અમારે ધૈર્યભાઈ શરૂ કરશે, અમને ન ખબર પડે. અહીંયા
શરૂ ન કરવાનું, ખાલી પોઈન્ટ પાડીને લીવર આપવાનું.
દેખાય એમ.
નહીં, શરૂ કરવાની આમાં બહુ બધી સિસ્ટમ.
વાહ, ઓટોમેટિક બધું લખેલું આમ,
ઓલો હા, જો આ તમારી કેટલા કિલોમીટર હાલે એની છે, આમ બધું બતાવી દે.
બધું દેખાય. શરૂ કેમ કરવાનું? પણ લીવર નહીં દે તો બરાબર બ્રેક રાખવા દે.
આમાં કાંઈ ન થાય. જો આ ઘોડી દેખાઈશ, ઘોડી ચડેલી.
હા ઠીક, પછી શરૂ થતી હોય.
પછી હા, પછી આપણે આમ કરીને ઘોડી આમ ચડાવી દઈએ ને પછી હાલે.
નવી ગાડી જ છે,
આમ જો અત્યારે આમ.
એમ ન થાય શરૂ, રહેવા દે, કેમ કે આ ઘોડી લેવી પડે ને પછી શરૂ થાય, ક્યાં સુધી ન થાય.
હા હા.
નવી લીધી છે ને, શરૂ જ છે, ખાલી એમને પકડી રહે. અમને શરૂ જ છે, હું આટો માર લો ખાલી.
આ જો મિત્રો, મારા ધવલ મામા સાયકલ કરે છે, મારી ઘોડી ચડાવી લ્યો. ઘરી કેવી છે?
બોલ એમાં વિડીયો બોલ.
આ જો આગે આવડતી નથી. હવે
જો ભાઈ ને તો પહેલી વાર કે ફરી વાર કર્યો, લે પાછો વીએ.
હાલો મિત્રો, આ અમારા મામાને પહેલા લાઈક કરો, શેર કરો ને વિડીયોને ચેનલમાં લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો એમ તો બોલ, બોલ તો ખરો.
નો આવડે મને.
આવડશે આવડશે, બોલ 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 બોલ, ઈ મૂકી દે, બોલ બોલ એમ કે બોલ બોલ એકવાર તો બોલ, સબસ્ક્રાઇબ એમ બોલ તો હું બોલ બોલ એના મૂક.
નહીં નહીં, નો. સબસ્ક્રાઇબ કરો, શક્કરપારા કરો.
હે તો ભાઈ જમવાનું બને છે તો ત્યાં સુધી મારા ભાઈ કહે છે કે મારો બ્લોગ બનાવી સાયકલ હાંકેનો, તેનો બ્લોગ બનાવવામાં બહાર આવ્યા તડકાના, અને ગાડી તડકાની જો અહીંયા પડી છે અને આ સોસાયટી છે, સરસ મજાનું છે ભાઈ. આપણે તો ફર્સ્ટ વાર આવ્યા પણ મજા આવે એવું છે. અને જમીન પછી હવે મારે નીકળવું છે ઘર તરફ, અને અમે મોડું થઈ ગયું છે. હલે બીડી બોમ લે વાહ, બસ લ્યો, હવે ફ્લિપ ન મારવી તો અંદર વ્યો જાઓ. મેં ચપ્પલ નથી પહેર્યા, જો આવેલ મારા શૂઝ અંદર પડ્યા. તો ભાઈ એને છે ને સાયકલ કરવાનો બહુ શોખ છે, પણ હું અંદર વ્યો જાઉં. હવે જમવાનું થઈ ગયું છે રેડી, તો જમીન પછી અમે નીકળીએ. હજી અહીંથી અમારે 80 કિલોમીટર કાપવાનું છે ને એટલે. હાલો બસ લ્યો, હવે હેલ તો તું રે, હું જાઉં ભાઈ અંદર વ્યો જાઉં. જમવાનું બની ગયું છે, તૈયાર થઈ ગયું છે હવે. તો જમી.